આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હલો,
એ જય માતાજી ભાઈ.
જય માતાજી.
ક્યાંથી બોલો?
બાબરાથી,
બાબરા. કયું બાબરા?
અમરેલી જિલ્લો.
હા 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 હા. આપણે કઈ જ્ઞાતિ?
હવે મારી જ્ઞાતિનું તમારું શું કામ છે? તમે એના માટે ફોન કર્યો? હે, તમે જેના માટે ફોન કર્યો એની વાત કરો ને. હે,
એ આપણે એક છોકરાની હગાઈ કરવાની છે, બરાબર?
હા, તો ઈ તો ઈ વાત કરો ને, તમારી જ્ઞાતિ કહેવાની હોય, મારી નહોતી હોય.
હા, અમે અમારું મારું નામ ભગવાનભાઈ વિકમભાઈ સોલંકી, બરાબર?
હું શું નામ તમારું? ભગવાનભાઈ વિક્રમભાઈ સોલંકી, બરાબર. હા, કોના માટે કરવું છે?
હા, આપણા છોકરાનું નિલેશ કરીને નામ છે.
કયો. નિલેશ, હા હા.
અને જીએબીમાં મારી ઓલે મેંદરડા નોકરી કરે.
મેંદરડા
હા, જીએબીમાં
જીબીમાં કાયમી છે કે પછી કરાર આધારિત?
આમ કોન્ટ્રાક્ટર બેસ ઉપર.
હા, કેટલો પગાર આપે છે?
અઢાર હજાર.
અઢાર હજાર પગાર આપે. અગિયાર મહિનાનો કરાર? હે,
હે?
અગિયાર મહિનાના કરાર ઉપર ને?
હા, એ કોન્ટ્રાક્ટર બેસ ઉપર.
સમજાય ગયું, સમજાય. કેટલું ભણ્યો છે? કેટલું?
એ દસ ધોરણ ભણ્યો ને આઈટીઆઈ ઓલું, હા આઈટીઆઈ કર્યું ને.
ઇલેક્ટ્રિકનું?
હા, ઇલેક્ટ્રિકનું કર્યું તો એમાં હેલ્પરમાં લેવાઈ ગયો, બરાબર?
હા, બરાબર બરાબર. હા, રેડી રેડી, બરાબર બરાબર.
હા
અને ઉંમર ઉંમર કેટલી થઈ છે?
હા. ઉંમર ત્રીસેક વર્ષ.
ત્રીસ એક વાર. અગાઉ કામ થયું છે?
હે?
અગાઉ લગ્ન બગન થયા છે?
અરે ના બાપા ના, હજી કઈ હગાઈ હતું થોડીએ કુંવારા છે છોકરા બધા.
હા, હા, કુંવારો એમ ને. કેટલા દીકરા કેટલા છે?
બે દીકરા અને બે દીકરીઓ, એમાં એક માતાજી છે, બરાબર?
સમજાઈ ગયું,
એને સાયણીમાં ચડાતી એ છોકરી કે મારે હગાઈ નથી કરવી.
સમજાઈ ગયું. પછી પછી બીજા બીજી બીજા દીકરા દીકરીઓનું શું છે?
હા હા. એનું હજી આ મોટાનું થાય તો પછી ઝીણકામનું ક્યાંક ગોઠવીએ ને.
છે બીજાનું પછી ગોઠવી. કઈ જ્ઞાતિમાંથી આવો છો?
આયર અમે હોરઠિયા આહિર.
સોરઠિયા એક છો. અને કયું ગામ કીધું? મેંદરડા ને રહેવાનું કે બીજે ક્યાંય?
નહીં, આપણું ગામ માલજીંજવા,
માવજીંજવા, બગસરા તાલુકો.
તાલાળા તાલુકો, તાલાળા સાસણની મેરે.
અચ્છા અચ્છા, ન્યા હોત માવજીંજવા આવ્યું છે ને, એક બગસરામાં છે એટલે હું કહું છું.
હા, એક બગસરામાં એ માવ ઝીંઝવા છે.
અને આ
આ માલ ઝીંઝવા.
માલ જીંજવા, હા હા છે.
હા, અને ઓલું માવ ઝીંઝવા.
હા, રેડી રેડી રેડી. ફરક છે, ફરક સાચું. હા હા. તમે શું કરો છો?
હું ખેતી કરું.
કેટલી છે જમીન? છે ઘરની?
વીસ વીઘા ઘરની જમીન હો, વીસ વીઘા.
હે, વાડી પડ્યું છે?
હા, વાડી વાડી બધી વાડી.
શું વાવ્યું તું?
અટાણે ઘઉં છે.
અત્યારે ઘઉં છે ચોમાસામાં?
હા, ચોમાસાની માંડવી હતી, અટાણે ઘઉં છે. માંડવી હજી પ્રમદી ગઈ.
હે, કેટલામાં દીધી?
ટેકામાં, ટેકાના ભાવમાં ગઈ યાર્ડમાં.
યાર્ડમાં તો તો તેરસો પચાસમાં ગઈ છે ને?
સિત્તાવીસ હજાર એકસો.
ત્રેવીસ હજાર એકસો એટલે?
ખાંડીના ખાંડીના વીસ મણના સિત્તાવીસ હજાર ને એકસો રૂપિયા.
હા હા બરાબર. મણના તો તેરસો સત્તાવન કેવું કંઈક છે, સમજ્યા?
હા હા, એ કંઈક મણના તેરસો ને પચાસ હોય કે સત્તાવન એમ કંઈક છે.
હા એટલું જ છે. હા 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 બરાબર ને.
હા
ના ના સારું સારું લ્યો.
હા.
તો મકાન ઘરના
મકાન વાડીએ ઘરના, ગામમાં પ્લોટ પડ્યો, જૂના ગામમાં મકાન પડ્યા.
એમ?
હા,
હા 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 ઠીક ઠીક. તો આપણે કરવાનું થાય તો ક્યાં સમાજમાં કરવાની ગણતરી?
આપણા આહિર સમાજમાં જો.
આ એ સિવાય નહીં ને?
હા, આહિર સિવાય ક્યાંય નહીં.
ને આપણે તો આ એમાં જ જવું પડે ને ભાઈ, આપણી જ્ઞાતિ છે તો, બરાબર ને?
હા, સવાલ જ નથી ને ભાઈ.
હા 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 ના ના કાંઈ વાંધો નહીં. તો તમારા વોટ્સએપ વાપરો છો તમે?
નહીં, હું તો સાદો મોબાઈલ છે, ખાલી ફોન થાય આમાં તો.
તો તમે ભૂલ કરી મોટા મોટી.
પણ આપણે જાદુભાઈ ભણેલ નથી, પછી તો શું કરવું?
પણ તમારે ફોટો મોકલવાનો થાય તો કેમાં મોકલશો? મારો ફોટો તો જોયે તમારો. ફોટો નથી મેલવો ફોટો?
હા હા, છોકરા છોકરાનો ફોટો ને, હા છોકરાનો ફોટો આજે મોકલાવું.
હા, કેવી રીતે મોકલશો?
એ માતાજી પાસે મોબાઈલ છે, બરાબર?
હા તો એ મોબાઈલ પણ જુદો હશે ને પાછો?
હે
એ નંબર જુદો હશે ને?
હા, એ નંબર જુદો છે. એ આગળ હું તમને નાખી દઉં, આમાં મિસ કોલ મારો ને એટલે હું તમારા નંબર કાઢી લઉં.
હા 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 તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ ભલે, હાલો, બાકી છે માતાજી.
હે હા
હો ભાઈ, હું આગળ મોકલું, આમાં નંબર નાખો, મિસ કોલ કરો એટલે હું નંબર કાઢી લઉં તમારા.
હા કાંઈ વાંધો. છોકરાનું નામ શું કીધું?
નિલેશ, નિલેશ
નિલેશ. અટક શું કીધી? સોલંકી.
સોલંકી, સોલંકી.
રેડી. હાલો, હું તમને આમાં જીવન સાથી લખીને મોકલું છું હો.
એ હા હા હા.
એ હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.